ચાલો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે જવાનું છે તરસિંગડા ડુંગરે. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ તરસિંગડા ડુંગરે. ભીડ ઘણી બધી, પબ્લિક ચાલી જાય છે. તમે જુઓ, તમે ડુંગરા ઉપર માણસો ચાલ્યા જાય છે. માણસો 50,000થી રોજના અત્યારે દર્શન કરે છે. અને જુઓ તમે, માણસો કેટલું કેટલું બધું છે. દર્શક મિત્રો, વ્યૂ જુઓ, સુંદર મજાનો વ્યૂ છે. વૃક્ષો પણ એટલા છે. મારી ચેનલના માધ્યમથી એક જ વસ્તુ કહેવા માગું છું કે તમે વૃક્ષો વાવો અને વૃક્ષોની કાળજી લો અને પર્યાવરણ બચાવો. મિત્રો, પર્યાવરણ છે તો બધું છે. સામે રહ્યો તે પાર્કિંગ છે. મિત્રો, જો કેટલી ગાડીઓ પડી છે, માણસો આવે છે, જાય છે અને પબ્લિક પણ એટલું આવે છે. અને પાર્કિંગની વ્યવસ્થા પણ બહુ સારી છે. સેવકો લોકો સેવા આપે છે. અને સામે રહ્યો એ રસ્તો ત્યાંથી અવાય છે, નવા ગામનો રસ્તો છે. જે નવા ગામથી વળી જાવ એટલે સીધું તરસિંગડા ડુંગરે તમે આવી જાઓ છો.
Comfortable 1. આ મિત્ર મળી ગયા છે આપણે મિની ગિરનાર. હવે તમે જરૂર આવજો. કેવી મજા આવી? હે થાક? હા, કયું ગામ? ચિતરિયા. આવજો.
સુંદર મજાનો વ્યૂ છે મિત્રો. તમે જોયું કે એક બે મિત્રો પણ તમને એક કીધું કે એકવાર જરૂર મુલાકાત લો.
કેટલા લીધો ડોડો?
Amazing!
ત્યાં મરચું મીઠું ને એવું પકડાયું નહીં.
જે સામે વૃક્ષો દેખાય ત્યાં હનુમાનજીનું મંદિર પણ છે, ત્યાં દર્શન થશે. તમે એક પર મુલાકાત લો મિત્રો. સરસ મજાનો વ્યૂ છે. કુદરતે એવો મસ્ત ધુમ્મસવાળું વાતાવરણ છે.
ભેગા ધ્યાન રાખજે, પડી જતો નહીં. હે, કાંઈ કેમ થયો ડોગર? જુનાગઢ લાગ્યો કે ન લાગ્યો?
થોડો વરસાદ.
વીડિયો ઉતારો.
સ્લો મસલ પાર્કિંગ. એક એક નો લેવા આવ્યું. કાળું અમારું કંઈક લઈ ગયા હોય, મેં આવ્યા છે અહીં કણે. આ કંઈક દેખાય એવું કાળા કરે. અમે તરસિંગડા ડુંગરે આયા કાળા.
તરસિંગડાની મોજ છે ભાઈ, એ તો મિની ગિરનાર. હા, જગા જેવન સંપર્ક.
हम आपके बहुत बड़ा फैन है। हाय।
આપણે વાડી દેખાશે ને.
એવડાય ખબર નહીં. ના ના.
આ ઓરા વેવણા એમ કર.
લાવીએ સમોસા ગરમા ગરમ, પકોડા, સમોસા, દાબેલી,
બધું ખાવાનું મળી રહે તરસિંગડા.
હા, સિંગનું લઈ લેજો મહેમાન.
હું સિંગ નો ભાવ છે?
100ની કિલો શેકીને દેવાની.
100ની કિલો શેકીન કેલે.
હા,
50 ના 5.
હા.
વાહ મિત્રો, અહીં જરૂર રોડો ખાવા આવજો. બહુ મીઠા અને સરસ ડોડા બનાવે બાફીને. હા, 50 ના 5 ડોડા. જો મિત્રો, તરસિંગડે આવો અને મોજ કરો મિત્રો. વાર લાગે એવું.
ઉભો રે જોવા.
બરોબર.
ઉભો રે.
ઉભો રે.
ઉભો રે ઘડે
વાહ, બાળકો માટે ગોળા, આઈસ ગોળા પણ મળી રહ્યા છે.
શું છે દાદા ગોળાનો ભાવ?
10 ને 20 રૂપિયા ભાવ છે.
બે જા હરખો. બધા તને જોશે પણ વિડીયો. હા, તો છોકરાઓ માટે પણ.
અરે આપણું
આ બાજુનું લોકેશન સારું આવે.
કોણ છે?
નકર સટકીને જાવી જો એ લોકેશન આવે તો.
હા.
હા, લોકેશન લઈ લે અહીંથી જો આમ.
માણસોની લાઈન થઈ છે, જો ને.
આપણે હવે મિત્ર અહીંયા વીડિયો સમાપ્ત કરીએ છીએ. તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આગલા વિડીયોમાં મળશું.